નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પિતાનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પિતાનું નિધન થયું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે જણાવી દઈએ કે તેઓ પિતા રમેશચંદ્ર સંઘવી છેલ્લા કેટલાક સમયથી બીમાર હતા. તો મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે તેઓની અંતિમ યાત્રા આજે તારીખ 17/8ના રોજ બપોરે 5 કલાકે તેમના નિવાસસ્થાનથી નીકળશે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે પિતાના નિધનના સમાચારથી તમામ ગુજરાતીઓમાં શોક છવાયો છે. તો વધુ તમને એ પણ જણાવી દઈએ કે હાલ પરિવાર પણ શોકમાં જોવા મળી રહ્યો છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.